લાંબાભાઈ, સાંભળ્યું હે તમે બહુ મોટા ગેંગસ્ટર હો, તો મને પણ તમારી ગેંગમાં ભરતી કરી લ્યો.
તને ખબર હે પેલા અહીંયા પહોંચતા કેટલી બધી વાર લાગે ઈ?
હા ભાઈ, બે કલાક.
ભાઈ, કઈક રૂપિયા દ્યો ને, દ્યો ને કઈક રૂપિયા.
હાલે આ રૂપિયા, અને ક્યાંક એને ધંધામાં રોકાણ કરજે, અને એને આજ પછી જિંદગીમાં ક્યાંય ભીખ નો માંગતો ને ક્યાંય દેખાવો ન જાય, બરોબર?
હા ભાઈ, દ્યો ને ભાઈ, વીસેક રૂપિયા છૂટા હોય દ્યો ને.
એટલે તને ના નથી પાડી ભીખ નો માંગતો, તને પૈસા તો આપ્યા હતા ધંધામાં રોકાણ કરવા માટે, તો તે કર્યું શું?
કર્યું ને રોકાણ, જો આમ સામે.
ભાઈ, હા ભાઈ, દેતા જાવ ને. હા તો શું હે?
ભાઈ, ધંધામાં જ રોકાણ કર્યું મેં, ભીખ માંગવા નવો માણા રાખ્યો. કામ શું કરે છે?
કેમ, તારે શું કામ છે?
અરે એમ નહીં, હું તને પૂછું તું કામ શું કરે?
અરે પણ તું મને શું કામ પૂછસ? હું ગમે ઈ કરતો હોય.
અરે મારે તને પૂછવું હોય નહીં કે તું શું કામ કરે?
અરે હું ગમે ઈ કામ કરતો હોય, તારે શું કામ છે?
અરે ભાઈ, તને પૂછું હું શું કામ કરે તું?
હું એને મોબાઈલમાં મથું, તારી ઘોડે નવરો નથી. તમે શું કામ કરો? કોમેન્ટ કરજો.
ભાઈ, ઓલો જોતો ચોટી ગયો આમ જો.
હા એલા ચોટી ગયો, હાલે ને ઉખાડી લે, હાલ જલ્દી.
હાલ હાલ.
અરે ભાઈ, મને કાં માર્યું? માથામાં બહુ લાગી ગયું મને.
અરે ભાઈ, તું અહીંયા ચોટી ગયો તો અને તને ચોટ લાગ્યો તો એટલે માર્યું.
મારે હમણાં કાંઈક બોલાઈ ગયા હે, મને શોટ નતો લાગ્યો, હું મારા પગમાં ખંજોર ઉપડી ખંજોરતો હતો.
અમને એમ કે ચોઈટો રહ્યો હઈશ ભાઈ.